સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો મિત્રો, ગઈકાલે સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર હતી, પરંતુ સિસ્ટમ આજે વધારે મજબૂત બની ગઈ છે અને ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે. અને મિત્રો, ડિપ્રેશનની અંદર સિસ્ટમ ફેરવાય ત્યાર પછીનું તમે અહીંયા અત્યારે લાઈવ લોકેશન છે એ જોઈ શકો છો. આ જગ્યા ઉપર મિત્રો સિસ્ટમ છે અને સિસ્ટમ દ્વારા એક ખૂબ જ મોટું બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવ્યું છે અને આ સિસ્ટમનો જે આગળનો છેડો છે એ છેડાની અંદર મિત્રો ભેજનું પ્રમાણ ખૂબ વધારે છે અને ભેજનું પ્રમાણ વધારે છે એટલે ભારતના આ ભાગોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. પરંતુ મહત્વપૂર્ણ માહિતી એ કે જે આ આગળનો છેડો છે એ છેડો આજે ગુજરાત ઉપર આવી જશે અને ગુજરાતની અંદર આજથી વરસાદનું જોર વધશે અને ત્યાર પછી મિત્રો 27 તારીખના રોજ અને 28 તારીખના રોજ આ સિસ્ટમ ખૂબ જ ગુજરાતની નજીક પહોંચી જશે અને આવનાર 2 દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે. મિત્રો આજે 26 તારીખ અને શનિવાર છે. આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે હવામાન વિભાગ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી છે, ક્યાં રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે અને મિત્રો વેધર મોડલો છે એ શું કહી રહ્યા છે. ગુજરાતની અંદર 27 તારીખના રોજ, 28 તારીખના રોજ અને 29 તારીખના રોજ ગુજરાતના કયા જિલ્લાની અંદર કેટલો ઇંચ વરસાદ પડશે એમની માહિતી, સાથે સાથે મિત્રો 29 તારીખથી આ સિસ્ટમ છે એ યુટર્ન લેશે એમની માહિતી અને મિત્રો સાથે ગુજરાતની અંદર જે હવામાન નિષ્ણાંતો છે એની અંદર મિત્રો અંબાલાલ પટેલ છે, અશોકભાઈ પટેલ છે, ત્યાર પછી પરેશભાઈ ગોસ્વામી છે, એમના દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું. એટલા માટે વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોઈ લેજો. મિત્રો સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ છે એ તૈયાર થઈ છે આ જગ્યા ઉપરથી અને મિત્રો આ સિસ્ટમ છે એ ધીમી ગતિએ આ રીતે આગળ વધી રહી છે. સિસ્ટમ છે એ ગઈકાલે વેલમાર્ક લો પ્રેશરની અંદર હતી, પરંતુ સિસ્ટમ છે એ આજે ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે અને મિત્રો આ સિસ્ટમ છે હવે જે રીતે આગળ વધશે એમ એવું મોડલો કહી રહ્યા છે કે આ સિસ્ટમ છે એ ફરીથી નબળી પડશે, એટલે કે વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનની અંદર ફેરવાય છે અને હવે આગળ વધશે એટલે ફરીથી વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાશે અને ત્યાર પછી લો પ્રેશરની અંદર ફેરવાશે અને છેક ગુજરાત સુધી પહોંચશે ત્યાં સુધીમાં આ સિસ્ટમ છે એ નબળી પડી જશે. અને મિત્રો તેમ છતાં પણ ગુજરાતની અંદર એમનો જે છેડો છે એ ગુજરાતના મધ્ય ગુજરાત ઉપર અને સૌરાષ્ટ્રના અમુક ભાગ ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર આવનાર 48 કલાક દરમિયાન એટલે કે 27 અને 28 તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે મિત્રો હાલમાં વેધર મોડલો પ્રમાણે આ સિસ્ટમનું જે મધ્ય કેન્દ્ર છે એ મધ્ય કેન્દ્ર ગુજરાત ઉપર આવવાનું નથી, એટલે ગુજરાતની અંદર ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી નથી. પરંતુ મિત્રો રાજસ્થાન અને મધ્યપ્રદેશ છે ત્યાં સુધી એમનું મધ્ય કેન્દ્ર આવશે અને ત્યાં સુધી એ સિસ્ટમ પહોંચશે ત્યાં સુધીમાં ઘણી બધી નબળી પણ પડી જશે. તેમ છતાં પણ એમનો આગળનો છેડો છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર ખૂબ જ વધારે વરસાદ છે એ જોવા મળશે.
ત્યાર પછી હવે આજના વરસાદની આગાહી ઉપર નજર કરી લે તો આજે 26 તારીખ છે અને 26 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા આજે સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે. આ જિલ્લાઓની અંદર પણ આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે આજે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો, હવામાન વિભાગ દ્વારા અહીંયા તમે જીએફએસ મોડલની પણ આગાહી જોઈ શકો છો. એની અંદર પણ મિત્રો અહીંયા દક્ષિણ ગુજરાતની અંદર સિસ્ટમ જેવું બતાવી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે આજે વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે જે બંગાળની ખાડીમાં રહેલી સિસ્ટમ હતી એ સિસ્ટમ મધ્ય ભારત સુધી પહોંચી છે, પરંતુ આજે જે વરસાદની આગાહી કરવામાં આવી છે એ આગાહી મિત્રો અહીંયા દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી અરબી સમુદ્રની અંદર જે ઓફશોર ટ્રફ બનેલો છે એમને કારણે વરસાદ પડવાની આગાહી છે એ આજે દક્ષિણ ગુજરાતની અંદર કરવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો આજે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા ભારતીય હવામાન વિભાગ જેમની આગાહી દિલ્હી અથવા તો મુંબઈ દ્વારા કરવામાં આવે છે એમના દ્વારા પણ ગુજરાતની અંદર આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે એ આપવામાં આવી છે. મિત્રો, અહીંયા બે દિવસના મેપ તમે જોઈ શકો છો. બંને દિવસની અંદર ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આજે આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા વેધર ડેટા પ્રમાણે જે આગાહી છે એ પણ તમને જણાવી દઉં. તો મિત્રો આજે 26 તારીખ છે અને 26 તારીખના રોજ તમે જોઈ શકો છો મધ્ય ભારતની અંદર મધ્યપ્રદેશ છે એની ઉપર મિત્રો હાલમાં સિસ્ટમ સક્રિય છે. ડિપ્રેશન સ્વરૂપે સિસ્ટમ છે, ખૂબ જ મજબૂત છે અને મિત્રો ભારતના ઘણા બધા, મધ્ય ભારતના ઘણા બધા રાજ્યો છે એમને આ સિસ્ટમે કવર કરેલા છે અને ભારેથી અતિભારે વરસાદ પણ પડી રહ્યો છે અને રેડ એલર્ટ છે એ પણ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો ઘણા બધા વિસ્તારોની અંદર ગઈકાલે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું અને આજના રોજ મિત્રો મધ્ય ભારત છે એની અંદર પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અને મિત્રો આજે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત ઉપર પણ મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર એમના આઉટર ક્લાઉડ એટલે કે બહારના વાદળો છે એ આવી રહ્યા છે, એટલા માટે આજે પણ ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો આજે ગુજરાતની અંદર ક્યાં વરસાદ જોવા મળશે એમનો મેપ તમે અહીંયા જોઈ શકો છો. એ પ્રમાણે આજે ગુજરાતની અંદર મિત્રો બનાસકાંઠાની નીચે જે સાબરકાંઠા આવેલું છે, સાબરકાંઠાના હિંમતનગર લાગુ વિસ્તારો છે, ત્યાર પછી અમદાવાદ લાગુ વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, ત્યાર પછી અરવલ્લી અને મોડાસાના જે વિસ્તારો છે, દાહોદના ઘણા બધા વિસ્તારો છે કે એમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ત્યાર પછી મિત્રો નીચેના જે પંચમહાલ અને આજુબાજુના વિસ્તારો છે, નીચે છોટાઉદેપુર, ત્યાર પછી નર્મદા, રાજપીપળાના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર મિત્રો આજે સિસ્ટમનો ટ્રફ છે એ આવી જશે, એટલા માટે આ વિસ્તારોની અંદર આજે અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે અને વરસાદી ઝાપટા છે એ આજથી ચાલુ થઈ જશે. અને મિત્રો અરબી સમુદ્રની અંદર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતથી મુંબઈ, મહારાષ્ટ્રથી કેરળ સુધી અરબી સમુદ્રની અંદર ઓફશોર ટ્રફ બનેલો છે.
અને ડિપ્રેશનના આઉટર ક્લાઉડ છે એ પણ દક્ષિણ ગુજરાત ઉપર આવી રહ્યા છે. એટલે આજે ગઈકાલ કરતાં વિસ્તારોની અંદર અને ઝાપટાની અંદર વધારો થશે. દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, વાપી છે, આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે. તો આગાહી પ્રમાણે આજે સૌથી વધારે વરસાદ છે એ મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદથી દાહોદ લાગુ જે વિસ્તારો છે, આણંદ, વડોદરાથી જે છોટાઉદેપુરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વધારે વરસાદ જોવા મળશે અને ગઈકાલ કરતાં વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, વાપી લાગુ જે વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે એની અંદર જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે દક્ષિણ ગુજરાતની અંદર આજે થઈ શકે છે. તો મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો દાહોદ, છોટાઉદેપુરના જે વિસ્તારો છે એની અંદર વધારે વરસાદ આજે પડી શકે છે, ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, પાટણ છે, ત્યાર પછી અહીંયા બીજા વિસ્તારો છે સુરેન્દ્રનગરના, એમાં સામાન્ય ઝાપટા છે એ જોવા મળશે. વાતાવરણની અંદર પલટો આવશે, પરંતુ સાબરકાંઠાના જે વિસ્તારો છે, હિંમતનગર લાગુ વિસ્તારો, એ વિસ્તારોની અંદર આજે વરસાદી ઝાપટા છે એ થોડાક વધારે જોવા મળશે. હવે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ પટ્ટીની અંદર વરસાદી ઝાપટા યથાવત છે. એવી રીતે ભાવનગરની અંદર અલંગ, તળાજા, મહુવા લાગુ વિસ્તારોમાં ઝાપટા યથાવત રહેશે. ત્યાર પછી અમરેલીના રાજુલા, ઉના લાગુ વિસ્તારો છે, ગીર સોમનાથના વિસ્તારો છે, જુનાગઢના વિસ્તારો છે, પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ આજે યથાવત રહેશે. ભારે વરસાદ માટે સૌરાષ્ટ્રએ રાહ જોવી પડશે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ વાતાવરણમાં પલટો આવશે. માંડવી અને ગાંધીધામ લાગુ વિસ્તારો છે એમાં વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. તો મિત્રો વરસાદનો રાઉન્ડ છે એ આજથી ચાલુ થઈ રહ્યો છે. આવતીકાલ અને એના પછીના દિવસે સૌથી વધારે વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. અને અહીંયા તમે એક વેધર ડેટાની માહિતી જોઈ શકો છો. 25 તારીખથી લઈને 31 તારીખ સુધીનું અનુમાન છે, પ્રિડિક્શન છે, અહીંયા તમે જોઈ શકો છો. અને મિત્રો એની અંદર એટલે કે આવનાર 5 દિવસ દરમિયાન સૌથી વધારે વરસાદ ક્યાં પડશે તો અહીંયા તમે જોઈ શકો છો દાહોદ છે, પંચમહાલ, ગોધરાના વિસ્તારો છે, ત્યાર પછી ઉપર અરવલ્લી, મહીસાગરના વિસ્તારો છે, નીચે છોટાઉદેપુરના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર 125 mm કરતાં વધારે વરસાદ પડશે, એટલે કે 4 ઇંચ કરતાં વધારે વરસાદ છે એ આવનાર 5 દિવસની અંદર જોવા મળશે એવું વેધર ડેટા જણાવી રહ્યા છે. અને મિત્રો આ વરસાદના રાઉન્ડની અંદર સૌથી વધારે વરસાદ છે એ રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એની અંદર જોવા મળશે. મહારાષ્ટ્રની બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ભારે વરસાદ પડે એવું લાગતું નથી અને કચ્છની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ પડે એવું વેધર ડેટાની અંદર જણાતું નથી. પરંતુ અહીંયા મધ્ય ગુજરાતની અંદર મિત્રો આણંદ, વડોદરા, અમદાવાદ લાગુ વિસ્તારો છે, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો છે, ભાવનગરના અમદાવાદ સાઈડના જે વિસ્તારો છે એ દરેક વિસ્તારોની અંદર આવનાર 5 દિવસની અંદર ખૂબ જ સારો વરસાદ પડે એવું વેધર ડેટા બતાવી રહ્યા છે. દરરોજ જે વેધર ડેટા આવશે, જે અપડેટ આવશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો.
ત્યાર પછી મિત્રો હવે આવતીકાલે એટલે કે 27 તારીખના રોજ, ત્યાર પછી 28 તારીખના રોજ અને ત્યાર પછી 29 તારીખના રોજ ગુજરાતની અંદર વેધર ડેટા પ્રમાણે કયા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ પડશે એમની માહિતી જાણી લઈએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ 27 તારીખનો વેધર ડેટા છે અને મિત્રો 27 તારીખની અંદર જે સિસ્ટમ છે એ ડિપ્રેશન અવસ્થાની અંદર છે, એમના ક્લાઉડ છે એ ગુજરાત ઉપર આવી જશે. ખાસ તમને માહિતી જણાવી દઉં કે આ જે સિસ્ટમ ડિપ્રેશનની અંદર છે એમનું જે મધ્ય કેન્દ્ર છે એ મધ્ય કેન્દ્ર ગુજરાત ઉપર નહીં આવે, એટલે ગુજરાત ઉપર ખૂબ જ ભારે વરસાદની આગાહી નથી રહેલી. પરંતુ એમનો જે ટ્રપ છે, ઘેરાવો છે, એમના આઉટર ક્લાઉડ છે એ ખાસ કરીને મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એના ઉપર આવશે. એમને કારણે ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો 27 તારીખના વેધર ડેટા પ્રમાણે મિત્રો 27 તારીખે વહેલી સવારથી જ વરસાદ તો ચાલુ થઈ જશે, પરંતુ બપોરે, સાંજે અને 28 તારીખે ખૂબ જ વધારે વરસાદ છે એ મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. મિત્રો અહીંયા જાંબલી કલર અને એનાથી વધારે કલર બતાવી રહ્યા છે, એટલે કે 125થી લઈને 150 mm સુધીનો વરસાદ બતાવી રહ્યા છે આખા દિવસ દરમિયાન, એટલે કે 24 કલાક દરમિયાન. એ પ્રમાણે મિત્રો 5થી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ છે એ મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે એવું વેધર ડેટા બતાવી રહ્યા છે. મધ્ય ગુજરાતની અંદર મિત્રો દાહોદ હોય, પંચમહાલ હોય, છોટાઉદેપુર હોય, ત્યાર પછી મિત્રો નીચે નર્મદા, રાજપીપળાના વિસ્તારો હોય, વાપી હોય, તાપી હોય, ડાંગના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતાઓ આવતીકાલે રહેલી છે. સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, બોટાદ લાગુ વિસ્તારો છે, ત્યાર પછી ઉપર જે મિત્રો સાબરકાંઠા છે, પાટણ લાગુ વિસ્તારો છે, એમાં વરસાદની તીવ્રતાની અંદર આવતીકાલે વધારો થશે. આજે વાતાવરણની અંદર પલટો આવશે અને ઝાપટા પણ ચાલુ થઈ જશે. ત્યાર પછી મિત્રો અહીંયા 28 તારીખનો વેધર ડેટા છે, તમે જોઈ શકો છો. 28 તારીખે સૌથી વધારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. એમાં સૌથી વધારે વરસાદ મધ્ય ગુજરાતની અંદર પડશે. એમાં અમદાવાદ હોય, ગાંધીનગર હોય, વડોદરા હોય, આણંદ હોય, ત્યાર પછી મિત્રો અહીંયા છોટાઉદેપુર હોય, પંચમહાલ હોય, દાહોદ હોય, ઉપર અરવલ્લી હોય, મહીસાગર હોય, આ બધા વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે એ 28 તારીખે જોવા મળશે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા બધા ભાગોની અંદર વરસાદી ઝાપટા છે એ ભારે જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો એમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છના અમુક વિસ્તારો છે એની અંદર વરસાદ 28 તારીખે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર તો મિત્રો આવનાર 5 દિવસ સુધી વરસાદ હવે પડતો જ જોવા મળશે, કેમ કે અરબી સમુદ્ર પણ સક્રિય છે અને સિસ્ટમના વાદળો છે એ પણ ગુજરાત ઉપર આવી રહ્યા છે. એટલે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી આવનાર 5 દિવસ કન્ટિન્યુ રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા 29 તારીખની અપડેટ જોઈ શકો છો. 29 તારીખે મિત્રો આ સિસ્ટમ છે ફરીથી યુ ટર્ન લે છે અને ઉત્તર ભારત તરફ મિત્રો આગળ વધે છે, એટલે સૌરાષ્ટ્રના, કચ્છના વિસ્તારોની અંદર વરસાદની માત્રામાં થોડો ઘટાડો થશે, પરંતુ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા છે એ યથાવત રહેશે. વરસાદ છે એ 3 દિવસ સુધી પડતો રહેશે. અમુક વિસ્તારોમાં વરસાદ છે એ ભૂક્કા કાઢી નાખશે એવું સિસ્ટમ બતાવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં સિસ્ટમ હતી, એ સિસ્ટમ આ રીતે આગળ વધી હતી અને ગુજરાત ઉપરથી પછી આ રીતે આગળ વધારવાની છે. જે રીતે મેં તમને લાઇન બતાવી છે એ પ્રમાણે મિત્રો સિસ્ટમ આગળ વધશે અને મિત્રો એમને કારણે 29 અને 30 તારીખથી વરસાદના વિસ્તારોની અંદર ધીમે ધીમે ઘટાડો થશે. તેમ છતાં પણ મિત્રો 29 અને 30 તારીખે ગુજરાતની અંદર ભારે ઝાપટા છે એ યથાવત રહેશે. આમ ખાસ કરીને ગુજરાતના લોકોએ 27 અને 28 આ 2 દિવસ છે, એટલે કે 48 કલાક છે, એ કલાક દરમિયાન ખાસ સાવધાન રહેવાનું છે, તૈયાર રહેવાનું છે. કેમ કે વેધર ડેટા પ્રમાણે આ દિવસો દરમિયાન ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ મધ્ય ગુજરાતની અંદર ડિપ્રેશન સિસ્ટમની અસરને કારણે જોવા મળશે. ત્યાર પછી મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આ સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધશે અને ગુજરાતની અંદર કયા વિસ્તારની અંદર કેવો વરસાદ પડશે. તો તમે જોઈ શકો છો 27 તારીખ અને 28 તારીખે મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાતની અંદર આવી જાય છે. દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રના અમુક ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, એ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ આપી રહી છે. વિન્ડી એપ્લિકેશનની અંદર આ ડેટા છે એ બતાવી રહ્યા છે. તો મિત્રો એ પ્રમાણે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે એ 27 તારીખે રાત્રિ દરમિયાન અને 28 તારીખે વહેલી સવારના રોજ જોવા મળશે. મિત્રો ખાસ કરીને મેઘ તાંડવ જેવી સ્થિતિ છે એ સર્જાઈ શકે છે. 4 ઇંચ 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ પડી શકે છે. હવે મિત્રો બીજી તરફ હવામાન નિષ્ણાંતો દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો સૌથી પહેલાં વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે આગાહી કરી છે. એમણે કહ્યું છે કે ગુજરાતની અંદર મિત્રો ગુજરાત રિલિજન છે, એટલે કે એની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એ ભાગોની અંદર અમુક વિસ્તારોમાં 8 ઇંચ સુધીનો એટલે કે 200 mm સુધીનો વરસાદ પડવાની પણ એમણે શક્યતા બતાવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો 2 ઇંચ સુધીનો વરસાદ અમુક જગ્યાએ પડવાની શક્યતા બતાવી છે. બાકી 1 ઇંચ સુધીનો વરસાદ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જોવા મળશે એવું એમણે કહ્યું છે. 25થી લઈ અને 31 તારીખ વચ્ચેની એમણે આગાહી કરી છે અને આગાહી દિવસો દરમિયાન મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડવાની આગાહી છે એ અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ મોટી મોટી આગાહી કરવામાં આવે છે. એની અંદર એમણે પણ જણાવ્યું છે કે રીતસરનું મેઘતાંડવ છે એ અમુક વિસ્તારોની અંદર જોવા મળશે એવું એમણે કહ્યું છે. સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ, રાજસ્થાન નજીક પહોંચશે, ત્યાર પછી કેટલી મજબૂત છે એના ઉપરથી ખબર પડશે કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડશે. તો એમણે પણ સિસ્ટમ આધારિત આગાહી કરી છે. 80% વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી એમણે કરી છે. પરંતુ તેમ છતાં પણ મિત્રો ગઈકાલે જણાવ્યું હતું કે સિસ્ટમ નજીક પહોંચશે, નબળી પડશે, ત્યાર પછી આગાહીની અંદર થોડો ફેરફાર છે એ જોવા મળશે. તો મિત્રો બીજી તરફ અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર ખૂબ જ મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહી દીધું છે કે 27 અને 28 તારીખના રોજ દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે એમાં મેઘો છે એ ગમરોળી નાખશે, આભ પણ ફાટશે અને પૂરની સ્થિતિ પણ સર્જાશે.
એવું પણ અંબાલાલ પટેલે કહ્યું છે. અને હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે હાલમાં 3 સિસ્ટમો છે એ સક્રિય છે અને એ સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર મિત્રો 27 અને 28 તારીખના રોજ ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. આ મિત્રો ગુજરાતની અંદર મોટા મોટા વેધર એનાલિસ્ટો છે, હવામાન વિભાગ છે, એમના દ્વારા આગાહી કરી દેવામાં આવી છે અને વેધર મોડલો છે એ પણ બતાવી રહ્યા છે. એ પ્રમાણે ગુજરાતની અંદર વરસાદ છે એ આવનાર 2 દિવસ સુધી જોવા મળશે અને આજથી વરસાદનું જોર વધશે. ત્યાર પછી ફટાફટ હવામાન વિભાગની આગાહી ઉપર નજર કરી લઈએ તો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે 25 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, જે આગાહી કરવામાં આવી છે એની અંદર 4 સિસ્ટમો સક્રિય છે એવું જણાવવામાં આવ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો, એમાં એક ઓફશોર ટ્રફ છે એ મિત્રો મહારાષ્ટ્રથી કેરળ સુધી લંબાયેલો છે અરબી સમુદ્રની અંદર, એમની માહિતી છે. ત્યાર પછી એક ટ્રફ છે એ મિત્રો અરબિયન સીની અંદર એટલે કે અરબિયન સીમાંથી ખાસ કરીને ચંદીગ્રહના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર છવાયેલો છે, એમની માહિતી છે. એક મોન્સૂન ટ્રફ છે મિત્રો જમ્મુ કાશ્મીરથી ખાસ કરીને જે પશ્ચિમ બંગાળ છે ત્યાં સુધી લંબાયેલો છે, એમની માહિતી છે. અને એક ખાસ માહિતી છે કે એક ડિપ્રેશન છે એ મિત્રો વેસ્ટ બંગાળ એટલે કે પશ્ચિમ બંગાળથી અને એને લાગુ જે મધ્ય ભારતના રાજ્યો છે એ રાજ્યો ઉપર છવાયેલું છે. અને મિત્રો આ ડિપ્રેશન છે એ ગુજરાત નજીક આવશે અને એને કારણે વરસાદ પડશે, તેમને લઈને મહત્વપૂર્ણ માહિતી છે એ ગઈકાલે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી હતી. તો મિત્રો હાલમાં આખા ભારતની અંદર 4 સિસ્ટમો સક્રિય છે, એમને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. એમાં સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી કરવામાં આવી છે, એટલે કે ગુજરાતની અંદર કેટલા વિસ્તારોની અંદર કેટલો વરસાદ છે એ જોવા મળશે. એની અંદર વરસાદનું પ્રમાણ છે એ આપવામાં આવશે. એની અંદર તમે જોઈ શકો છો આ 26 તારીખ છે ને 26 તારીખના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો 75થી લઈને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 27 તારીખના રોજ અને 28 તારીખના રોજ આખા ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે. તો 29 તારીખે પણ ગુજરાતની અંદર આખા ગુજરાતમાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો અહીંયા 30 તારીખે તમે જોઈ શકો છો વરસાદનું જોર છે એ ઘટી જશે અને ત્યાર પછી 31 તારીખે પણ વરસાદનું જોર છે એ ઘટતું દેખાઈ રહ્યું છે. ત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા આવતીકાલથી 3 દિવસ સુધી ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી છે એ દર્શાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો થંડરસ્ટોર્મની વોર્નિંગ આપવામાં આવી છે, એટલે કે વીજળી પડવાની આગાહી આપવામાં આવી છે. એની અંદર આવનાર 5 દિવસ સુધી ગુજરાતની અંદર વીજળી પડવાની શક્યતા બતાવવામાં આવી છે. અહીંયા ખાસ માહિતી આપેલી છે, છૂટા છવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે અને 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે એ પણ આવનાર 5 દિવસ માટે કરવામાં આવી છે. ત્યાર પછી મહત્વપૂર્ણ આગાહી મિત્રો હેવી રેનફોલની વોર્નિંગ આપવામાં આવી છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની જ્યાં વોર્નિંગ છે એમની માહિતી છે. તો અહીંયા તમે જોઈ શકો છો 26 તારીખ આજે છે અને 26 તારીખના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગઈકાલે મિત્રો એટલે કે 25 તારીખના રોજ ખાસ કરીને 3 જિલ્લા હતા, ડાંગ હતા, વલસાડ હતો, ત્યાર પછી નવસારી હતા. આ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, એટલે કે અમુક સ્થળોએ અતિભારે વરસાદ પડવાની આગાહી હતી. પરંતુ આજની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર અમરેલી અને ભાવનગર સૌરાષ્ટ્રના બે જિલ્લાઓ છે કે જેની અંદર છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. તો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે. દક્ષિણ ગુજરાતની અંદર ત્યાં પણ છૂટાછવાયા સ્થળોએ આજે ભારે વરસાદ પડી શકે છે. પરંતુ આવતીકાલે મિત્રો 27 તારીખ અને 28 તારીખ માટે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની સાથે સાથે યલો એલર્ટ છે એ પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો. એટલે કે સૌથી વધારે વરસાદ છે મિત્રો 27 અને 28 તારીખે જોવા મળશે આવતીકાલે અને એના પછીના દિવસે જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી બદલવામાં આવી છે. ત્યાર પછી 29 તારીખની આગાહી છે, એની અંદર તમે જોઈ શકો છો આગાહી ઘટી જાય છે, વોર્નિંગ છે એ પણ ઘટાડી દેવામાં આવે છે.